નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે તમારો પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે જારી થશે અને તમારા ખાતામાં કેટલા પૈસા આવશે તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ કેન્દ્ર સરકારની એક યોજના છે. જો તમે લાયક ખેડૂત છો તો આ યોજનામાં જોડાઈને તમે વર્ષમાં 3 વખત 2000 રૂપિયાના હપ્તા મેળવી શકો છો, એટલે કે તમને દર વર્ષે કુલ 6000 રૂપિયાનો લાભ મળે છે. આ યોજનાના પૈસા સીધા લાભાર્થીના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. જો તમે પણ આ યોજના માટે પાત્ર છો તો તમે અરજી કરી શકો છો અને લાભ મેળવી શકો છો. આ ક્રમમાં હવે આ યોજના સાથે જોડાયેલા લાભાર્થીઓને 20મો હપ્તો મળશે. જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો તો શું તમે પણ 20મા હપ્તાની રાહ જોશો? આવી સ્થિતિમાં તમે અહીં જાણી શકો છો કે તમે 20મા હપ્તાના પૈસા ક્યારે મળી શકે છે. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના જાણવાનો પ્રયાસ કરીએ કે 20મો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. શું તમને આટલા પૈસા હપ્તામાં મળે છે? જો આપણે પીએમ_કિસાન યોજના હેઠળ મળેલા હપ્તાની વાત કરીએ તો આ યોજના હેઠળ તમને જે પણ હપ્તો મળે છે તેમાં તમને 2000 રૂપિયા આપવામાં આવે છે અને આ વર્ષમાં 3 વખત આપવામાં આવે છે. ડીબીટી દ્વારા આ પૈસા સરકાર દ્વારા સીધા તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. 20મો હપ્તો ક્યારે બહાર પાડી શકાય? પીએમ_કિસાન યોજના હેઠળ મળતા લાભો હપ્તામાં આપવામાં આવે છે. નિયમો મુજબ આ હપ્તો લગભગ દર 4 મહિનાના અંતરાળ પર જારી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે 18મા અને 19મા હપ્તાના પ્રકાશન વચ્ચે અને તે પહેલાંના હપ્તા પણ 4 મહિનાનો તફાવત હતો. 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ જારી કરવામાં આવ્યો હતો, જ્યારે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જો આપણે 19મા હપ્તા પછી 20મા હપ્તાના 4 મહિના જોઈએ તો તે જૂન 2025માં પૂર્ણ થાય તેવું લાગે છે. તેથી એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂન મહિનામાં રિલીઝ થઈ શકે છે. જોકે હજુ સુધી સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. ખેડૂતોએ આ કામ તેમના બેંક ખાતામાં કરાવવું જ જોઈએ. જો તમે પણ પીએમ_કિસાન યોજનાના લાભાર્થી છો અથવા તમે આ યોજના સાથે નવા જોડાયેલા છો તો તમારે તમારા બેંક ખાતા સંબંધિત કામ કરાવવું પડશે, નહીં તો તમારા હપ્તા અટકી શકે છે. ખરેખર આ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરનું કામ છે, જે તમારે તમારા બેંક ખાતામાં સક્રિય કરાવવું પડશે. જો કોઈ કારણોસર તમારા ખાતામાં ડીબીટી સક્રિય ન થાય તો તમારો હપ્તો અટકી શકે છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.